પલસાણા સિવિલ કોર્ટના જજ જે જે આહુજા વિરુદ્ધ વકીલ મંડળનો વિરોધ. પલસાણા સિવિલ કોર્ટના પ્રિન્સિપલ જજ જે જે આહુજા વિરુદ્ધ વકીલ મંડળે ગેરવર્તણૂક, સત્તાના દુરુપયોગ અને ધમકીઓના આક્ષેપો કરી તેમની બદલીની માંગ સાથે અનિશ્ચિત લડતની જાહેરાત કરી. વકીલનો દાવો છે કે જજ આહુજા વકીલો અને પક્ષકારો સાથે અયોગ્ય વર્તન કરે છે. અગાઉ જાંબુઘોડા અને વિજાપુર કોર્ટમાં પણ વિવાદો થયા હોવાનું જણાવ્યું. વકીલ મંડળે તાત્કાલિક બદલીની માંગ કરી ન્યાયિક તાકીદના કામો સિવાયની કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય લીધો. ગુજરાત હાઈકોર્ટ અને સુરત જિલ્લા કોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. આ મામલો કોર્ટની કામગીરી અને ન્યાયિક પ્રક્રિયાને અસર કરી શકે એમ છે.
હું પલસાણા વકીલ મંડળના પ્રમુખ શ્રી યોગેશજી પટેલ. હાલે પલસાણા સિવિલ કોર્ટ ખાતે છેલ્લા 8 માસથી પ્રિન્સિપલ સિવિલ જજ તરીકે શ્રી જે જે આહુજા સાહેબ આવ્યા છે, ત્યારથી લઈને આજ દિન સુધી જુનિયર વકીલ મિત્રો, સિનિયર વકીલ મિત્રો કે બહારથી આવતા પ્રેક્ટિસ કરતા તમામ વકીલ મિત્રો સાથે એમનું જે વર્તન છે, એમની જે વર્તણૂક છે, એ ખૂબ જ વકીલોને હડધૂત કરતી છે. જે બાબતે અમે છેલ્લા 2 માસ અગાઉ એમની સાથે રજૂઆત કરી એક પ્રમુખશ્રી તરીકે કે સાહેબ, બાર અને બેન્ચ વચ્ચે સુમેળભર્યા અને સારા શાંત વાતાવરણમાં સંબંધો જળવાઈ રહે તો બેન્ચ અને કાયદેસરની કાર્યવાહીને પ્રણાલી અને પ્રગતિ મળે. તો એ એમને રજૂઆત કરવા બાબતે પણ અમે જણાવતા એમણે ધરાર ના પાડી હતી. જેથી કરીને અમે પલસાણા વકીલ મંડળે એક મિટિંગ બોલાવી એમની જે વર્તણૂક છે એમની સામે રજૂઆત કરવા સુરત મુખ્ય જિલ્લા ન્યાયાલય ખાતે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબને રૂબરૂ મળવા બાબતે ઠરાવ કરીને રજૂઆત એમને કરેલ હતી. જે અરસામાં એમણે એવી બાંહેધરી આપી હતી પલસાણા વકીલ મંડળને આવીને કે હવે પછીથી બાર અને બેન્ચ સુમેળભર્યા કામો કરશે. ત્યાર પછી છેલ્લા 2 માસથી એમણે પોતાના અંગત જીવનની અંદર જાણે ઉતારી દીધું હોય તેમ એક અદાવત ભર્યું વલણ રાખવી છેલ્લા 2 માસથી તમામ વકીલોને ખૂબ જ હેરાનગતિ પહોંચાડતા આવેલા છે અને કાયદા વિરુદ્ધના પણ ઓર્ડરો કરતા આવેલા છે. 25,000 રૂપિયાનો હક ખોલવા જવાબ રજૂ કરવા માટે 50,000નો ઓર્ડર, પછી પોતાની મનમાની મુજબ આઈઓને હાજર ન હોવા છતાં નોટિસ બજી ગઈ છે, વકીલોને સાંભળા અને કલમનો ઉમેરો કરવામાં આવે છે અને ચાર્જ ફ્રેમ કરવામાં આવે છે. એવા પોતાની મનસૂબી પ્રમાણેના જે હુકમો કરવા લાગતા ફરીથી એમને એક પ્રમુખશ્રી તરીકે મેં રજૂઆત કરતા એમણે મને પણ હડધૂત કરી દીધા હતા અને પક્ષકારોને નુકસાન થશે અને તમારે મારી સામે જે કંઈ લડત ચલાવવી હોય તો લડી લેજો. હું જ્યારે ફરજ ઉપર જાંબુઘોડા કોર્ટ ખાતે હતો, વિજાપુર કોર્ટ ખાતે હતો, ત્યાં પણ વકીલોને બહુ હેરાન કરેલા છે ને મને લડવાની આદત છે. એટલે તમારે જે કરવું હોય એ કરજો, હું લડવા માટે તૈયાર છું. મારા પણ બહુ સોર્સિસ છે, બહુ મોટી વર્ક છે, હાઈકોર્ટમાં પણ મારા સગા સંબંધીઓ છે. એવું જણાવતા અમે આજે ગઈકાલે જે ઠરાવ કરેલ હતો અને કામથી અળગા રહેવાનો, અર્જન્ટ કામો સિવાયના તમામ કામોમાં વકીલોએ નામદાર પ્રિન્સિપલ સિવિલ કોર્ટ 1ના જે જે આહુજા સાહેબની કોર્ટમાં અળગા રહેવાનો નિર્ણય કરેલ છે અને અગત્યના કામો ચાલુ રાખવાનો નિર્ણય કરેલ છે અને કોર્ટ નંબર 2 ખાતે વીપી આચાર્યમાં તમામ કામો કરવાનો નિર્ણય લીધેલ છે. જ્યાં સુધી આ જજ સાહેબની બદલી નામદાર ઉચ્ચ અદાલત તરફથી કે યોગ્ય અધિકારી તરફથી કરવામાં ન આવે ત્યાં સુધી અમારી અચોક્કસ મુદ્દત માટે આ કામથી અળગા રહેવાનો નિર્ણય છે, જેને નામદાર કોર્ટ ખોટી રીતે હડતાળ સ્વરૂપમાં સ્વીકારી અને પોતાનો લૂલો બચાવ કરી, પ્રમુખશ્રી ઉપર ખોટા આક્ષેપો કરી અને ગેરકાયદેસર નોટિસો મોકલી જે વ્યવહાર કરે છે, એમનો જિદ્દી સ્વભાવ ફલિત કરેલ છે. જે બાબતે અમારી અચોક્કસ મુદ્દતની જે લડત છે, અમારો બચાવ કરવાનો હક છે, એ તમામ પ્રકારે અમે લડવા તૈયાર છીએ. જે બાબતે પલસાણા વકીલ મંડળ આજે એકત્ર થઈને આ નિર્ણય લીધેલ છે, જેને અમે વળગી રહેશું.